નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, advocate, gujarat high court. મિત્રો, ઘણા લાંબા સમય પછી હું આ યુટ્યુબનો લોંગર વિડીયો બનાવી રહ્યો છું. મિત્રો, ઘણા લોકોનો એવો મને પ્રશ્ન હતો કે સર, અમને સીધી અમારા ઘર જે છે, જગ્યા જે છે એ ખાલી કરવાની મામલતદાર અથવા તો કલેક્ટર દ્વારા Section 202 of Bombay Land Revenue Code અથવા તો ગુજરાત લેન્ડ રેવન્યુ કોડની નોટિસ આવી છે, તો અમે શું કરી શકીએ? તો મિત્રો, અત્યારે તમે જાણો છો કે ગુજરાતની અંદર દબાણ હટાવવાની જે આખી પ્રક્રિયા ચાલી રહી છે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ નોટિસો આપવામાં આવી રહી છે. તો હું તમને જણાવી દઉં મિત્રો કે તમને કોઈ એવી નોટિસ આવી છે જેની અંદર સીધું તમને જગ્યા ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે, જેને કહેવાય છે EvictionNotice. એટલે કે કલમ 202 મુજબ bombay land revenue code અથવા તો ગુજરાત લેન્ડ રેવન્યુ કોડની કલમ 202 મુજબ તમને 7 દિવસની અંદર અથવા તો જે સમય દર્શાવેલો હોય એ સમયની અંદર સીધી જો તમને જગ્યા ખાલી કરવાનું કહેવામાં આવ્યું છે, તો એ નોટિસને તમે ગુજરાત હાઈકોર્ટની અંદર ડાયરેક્ટલી ચેલેન્જ કરી શકો છો, કારણ કે એ નોટિસ ઇલીગલ કહેવાય. કેમ ઇલીગલ કહેવાય? કારણ કે મિત્રો, કોઈ પણ જ્યારે EvictionNotice આપવાની હોય under Section 202 of Bombay Land Revenue Code or Gujarat Land Revenue Code, show cause notice is mandatory. એટલે કે કલેક્ટર હોય અથવા તો એમના સબઓર્ડિનેટ મામલતદાર હોય, એમણે સરકારી જમીન જે છે જેના ઉપર એવું કહે છે કે તમે ઇલીગલ કબજો કરેલો છે, તો એની નોટિસ આપવા માટે, તમને EvictionNotice આપવા માટે પહેલાં એમને તમને રિઝનેબલ ઓપોર્ચ્યુનિટી આપવી જોઈએ, શોકોઝ નોટિસ આપવી જોઈએ કે તમને કેમ ના હટાવવા. તમારી જોડે જો કોઈ એ જમીનના લગતા કોઈ લીગલ પ્રૂફ છે તો એ રજૂ કરવા માટે તમને પૂરતો સમય આપવો જોઈએ અને એમાં ઇન્ક્વાયરી કર્યા પછી જો એમને લાગે છે કે ના, તમે ઇલીગલ ઓક્યુપાયર છો, તો પછી summary eviction under Section 202 એ લોકો પ્રોસીડ કરી શકે છે. પરંતુ કોઈપણ પ્રકારની રિઝનેબલ ઓપોર્ચ્યુનિટી આપ્યા સિવાય અથવા તો કોઈપણ પ્રકારની શોકોઝ નોટિસ આપ્યા સિવાય સીધી Section 202 મુજબ ડાયરેક્ટ EvictionNotice આપે છે, તો તમે એ નોટિસને ગુજરાત હાઈકોર્ટની અંદર ચેલેન્જ કરી શકો છો. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને ઘણા લોકો એવા હોય છે કે જેમને ખબર નથી હોતી કે જો આ પ્રકારની નોટિસ આવે તો અમે શું કરી શકીએ છીએ. They are not aware about their rights, so let them make aware about their rights. અને જો એ પ્રકારની નોટિસ આવે તો તમે એ નોટિસને 100% ચેલેન્જ કરી શકો છો. તો આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થશે. મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. જય હિન્દ, જય ભારત.